મૂળી એનું નામ છે જાલંધર નામ નો પહાડ અને માતાજી નું પેલું કહું છું પાછું પંસાલ ની ધરાની માથે જેથી માતાજી ચામું માં એ પગ માંડ્યા ને પણ કોની છકુ આવ્યા હોમલા બાપુ ખાસર અને એના ઘરેથી હોનબાઈ માં કાઠિયાણી કાઠી દરબાર

બોબલા બાપુ ખાસર ને ભાલુ અને બખ્તર પહેરવાનું બખતર આવ્યા અને હાથમાં ભાલુ આ બે માતાજી ચામુંડા હાથવાય થાય પાજની હજી આજની તારીખમાં પાજવાળીના ઓરડે પીડ્યું છે